નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુરના કારગિલના 25 વર્ષ પૂર્ણ થતા ભારતીય યુવા મોરચા દ્વારા ઉજવણી કરવામાં આવી. રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા રામલાલ ચોક ખાતે કારગિલ વિજય દિવસના 25 વર્ષની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસના 25 વર્ષની મશાલ રેલી કાઢી ઉજવણી કરવામાં આવી. રામલલ્લા ચોક ખાતે એસટી સ્ટેન્ડ સુધી રેલી કાઢી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, યુવા મોરચાના ઉપપ્રમુખ ખેતાજી ઠાકોર અને સરપંચના પ્રમુખ મુકેશભાઈ સોલંકી, રાજુભાઈ ઠક્કર, ચિકાભાઈ રબારી, બાબુલાલ ચૌધરી, પ્રકાશભાઈ દક્ષિણી અને ભીમજીભાઈ વાઘેલા, મહિલા મોરચાની બહેનો, પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી સુરજગીરી ગોસ્વામી સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય વિશાળ રેલી કાઢી 25 વર્ષ કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
આજે 25માં કારગિલ વિજય નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તાઓએ આજે એક વીર શહીદોના માનમાં એ મશાલ એ રેલીનું આયોજન કર્યું છે. એમાં તમામ યુવા કાર્યકર્તા, આગેવાનો, બહેનો પણ જોડાયા છે. કેમ કે જેણે દેશ માટે એ શહીદી ઓરી છે, એ વીર જવાનોને, વીર શહીદોને કોટી કોટી નમન કરીએ છીએ. અને આ કારગિલ યુદ્ધ જે છે 25 વર્ષ પૂરા કર્યા છે, એને અમે બધા ખૂબ જ સરાહનીય કાર્ય કર્યું છે. અને એ યુવા ભારતીય જનતા પાર્ટી દ્વારા આ શહીદોના માનમાં શહીદોને નમન કરીને એ રેલીનું આયોજન કર્યું છે. બોલો ભારત માતા કી.